નાણું તો આજ છે ને કાલ નથી, વાપરો ને મોજ કરો. રાવણ ક્યાં લઈ ગયો ને કર્ણ ક્યાં ખોઈ ગયો. નાણું તો હાથનો મેલ છે, લાવો એક બીડી. હાથનો મેલ છે તે ઉખેડીને જુડી લઈએ ને જાને. એટલે બધો દાતારનો દીકરો થઈ ગયો હતી. વાતું થાય એમ હાલે નથી. ઘણા આપણે એમ કહેતા અમારું કામ પડે તે ઉઘાડે પગે વહી આવજો, તો પગરખા પહેરીને આવીએ તો તને વાંધો હું? એની ઈચ્છા છે કે ઉઘાડ પગો થા પેલા અને પછી આવે મારી પાસે. માનો કે એના આશીર્વાદ લાગે ને આપણે ઉઘાડ પગા થાય અને પછી ત્યાં જઈએ અને એમ કહીએ કે 100 રૂપિયા ઉછીના દે ને તો માથું માગી લે, 100 રૂપિયા નથી. તારા માથાનું શાક થાય કઈ કરવું હું તારા માથાના મારે 100 રૂપિયા જોઈએ છે. એક જણો એક જણાને કે 100 રૂપિયા ઉછીના દ્યો ને, એટલે ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી. તો કે બરાબર ઓળખે કોઈ દેતું નથી. જાવું ક્યાં? આગળ હાલ્યો. એક જણાને કે 100 રૂપિયા ઉછીના દ્યો ને, હાલ્યો લઈ જાઓ. ઓલો કે 50 રૂપિયા લઈ જાઓ ને 50 પછી લઈ જાઓ તો તમારી જેવી જરૂરિયાત. 50 રૂપિયા લઈને વયો ગયો. એક વરસ દી સુધી દેવા ન આવ્યો. પછી ઓલા ઘરધણી કીધું પોર તમે એક 50 રૂપિયા લઈ ગયા એ તો દઈ જાઓ. તો કે ઓલો કે એમ તો નથી મારા 50 રૂપિયા તમારી પાસે પડ્યા પોરના. ઓલો કે શેના? તો હું 100 રૂપિયા લેવા આવ્યો તો 50 રાખી ગયો તો 50 લઈ ગયો તો વળી ગયા હામ હામા. તમે આને કેમ પૂગો કેમ? ભણના દીકરા ગાળિયા કરીને જ રખડે હાવ, કોની ડોકમાં રાખી આવે. હોનીની દુકાન એક જણો કે જઈને કે એકવી માળા મોતીની માળા કરી દો ને. એટલે હોનીની નજર ચોટી ગઈ ભાઈ એમાં કે ઓહો આમાં મોતી તમારી પાસે આવ્યા ક્યાંથી? તો મારી દીકરી અમેરિકા છે ને એને મોકલ્યા. બહુ સરસ છે, કેટલા છે? તો કે 21 છે. તો એટલે હોની ગણવા માંડ્યો ઝવેરી, 1 2 3 4 5 6, એક ખોરામાં નાખી દીધું. અને કે 20 છે, 21 નથી. ઓલો કે હું તો ગણીને વયો હું તોય કે તો ગણો ને તમે. તો એ મહિનો ગણવા 1 2 3 4 5 6, એક હાથ ખોરામાં નાખી દીધું એક. અને કે બરાબર છે, 20 કરી નાખો, બરાબર બરાબર પાકું. હવે બોલો ઓલો ઓલો હડફામ કાઢી લીધું, નાખી આવીને છૂટક્યો છે. હવે 20 કરવા હોય તો હે. એટલે સાહિત્યકારોને કેવું પડ્યું કે અહીંયા કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી બધાને છે નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે. હે, અહીંયા કોણ ભલાને પૂછે છે, કોણ બુરાને પૂછે છે, મતલબથી બધાને છે નિસ્બત, અહીં કોણ ખરાને પૂછે છે. અને અત્તરને નીચોવી અહીંયા કોણ ફૂલોની દશાને પૂછે છે. આ તો સંજોગ ઝુકાવે છે, નહીતર અહીં કોણ ખુદાને પૂછે છે. આ તો મને તમને એક સંજોગ ઝુકાવે છે, નહીતર અહીંયા કોણ ખુદાને પૂછે છે. હે, દુકાળમાં ધૂન બેહાડે, હારા વરસમાં બેહાડી સાંભળ્યું કોઈ?
એ મારા વાલા બહુ મહેરબાની કરી દીધી. મહેરબાની હમણાં જ જો કેવી કરી, દુકાળ જાહેર થઈ ગયો. હાવ દિલ્હીની ટુકડીઓ આવી ગઈ અહીં દુકાળનો સર્વે કરવા. એ સારું થયું પાણીમાં તણાઈ ન ગઈ. બોલો, ઊંધું થઈ ગયું ને હાવ. દુકાળનો સર્વે કરવા આવેલા દિલ્હીના રાજકારણીઓ અતિવૃષ્ટિમાં કામે લાગી ગયા. બોલો, હવે દુકાળ તમને ખબર હોય, એકવાર પડ્યો તો એક શિક્ષકની બદલી કરવી હોય ને તો 10 વર્ષ તમે જ્યારે પગથિયાં ચડો સરકારી, ત્યારે થાવી થાય ને કે ન થાય. અને દુકાળમાં કેવી અદલી બદલી કરી નાખી ખબર? ઢોર હતા ને એને ગામમાં લઈ આવ્યા ભગવાન. કેટલ કેમ ગામમાં, એટલે ગામમાં ઢોર ગામમાં આવે, અને રાત કામમાં સીમમાં, એટલે માણસ સીમમાં બધે. બોલો, આવી અદલી બદલી કોઈ કરે? ઢોરને કીધું અહીંયા જાઓ ગામમાં, કેટલ ગામમાં તમે તમારા આખું વરસ ખાધા કરો. અને આપણને કીધું તગારા પાવડા લઈને ઉપડી જાઓ રાહત કામમાં, મરી ગયા તો આખું વરસ પાછા આવ્યા તો. હવે આવું કોણ કરી શકે? હે, માથું કૂટે માનવી તો માંડી એક જ વીઘો પીવાય, પણ મારો રઘુવીર રીજે રાજડા થા તો નવખન લીલો થાય. માથું કૂટે માનવી તો માંડી એક જ વીઘો પીવાય, પણ મારો રઘુવીર રીજે રાજડા થા તો નવખન લીલો થાય. બાપ, હે, એની કૃપા તો તમે જુઓ, હે, એની દયા તો તમે જુઓ. કરુણાનો સાગર કહેવાનો છે. છોડવું પડે, આપવું પડે. આપણા ઘરમાંથી કૂતરું રોટલો ઉપાડી જાય, આપણું આખું ઘર ડેલી સુધી જોડ્યા જાય અને આપણા હાથમાં ન આવે ને પછી આપણે એમ કહીએ કે મારા દાદા વાહ ભલે ખાઈ જાય, ભલે ખાઈ જાય. એ રોટલો કોઈ દી દાદાને પૂગે નહીં કાંઈ, કારણ કે નાખ્યો તો નથી, એના જીવના જોખમે ઢળડી ગયું બિચારું. એને ઉદારતા કહેવાય? બોલા, મોઢામાં દાંત નો 80 વર્ષના બાપા એમ કે બાપા કે હવે દીકરા શેરડી ખાધે જેવડા થયા ને એટલે અમે નથી ખાતા. અમને ખબર તમે હું કામ નથી ખાતા. એ મોઢામાં દાંત નથી ને એટલે મૂકી ન આખે આખા માદરિયા ગાંઠું હોતા ખાઈ જતા તમે તો. તમે ઉદાર, એ ઉદારતા ન કહેવાય. મારો કહેવાનો અર્થ દેવું પડે. હાવ છેતરપિંડીએ ન હાલે, ગાળિયા કરી ન હલાય. અને છેતરી તો હું ભાઈ દુનિયાને હું તમે છેતરી ગયા હાલો, પણ આપણને કેવી રીતે છેતરી ગયા? હે, આપણે કેવી રીતે છેતરાય? અંદરથી તો અવાજ આવે ને કે આ હું કામ ખોટું બોલશે ભાઈ. પાંચ જણાને આપણે ન ખબર પડવા દઈ, પણ અંદરથી તો કે ને, અંદરનો આત્મા છે ને એનો અવાજ એ જ સાચો અવાજ છે ભાઈ. એ જો સાંભળ્યા કરીએ તો માણસ ખોટું ન કરે. પણ આને એ સાંભળવું જ છે ક્યાં? માણસ એટલો બધો એંગેજ છે કે અવાજ જ ક્યાં સાંભળે છે? હે, છેતરવું બસ. એક જણો વેપારીની દુકાને જઈને કે શેઠ બાપા માખિયું બહુ કરડે હો, માખિયું કરડે કોઈ.
શેઠ બાપા કે તને તો હરફ કરડે ને તો ઉધાર નથી દેવું. તું જે આવ્યો ગાલીઓ ગંઠીને આવ્યો છો એ તને નથી દેવું. કાંઈ નહીં, આગળ આવેલો. એ વેપારીની દુકાને જઈને કે તમાકુ છે? તો હા. સારી છે? તો હા. કડક છે? ઓલો કે આ પડી જોઈ લ્યો ને. તમાકુ જોવા દીધી તો હળીએ ચૂનો લઈ લીધો. બોલો, હથેલીમાં સોલીને હોઠમાં દાબીને કે મોળી છે, કડક નથી, માધુપર જઈને ખાઈ લે.
વેપારીને એમ થયું કે માગી હોત તો ના પાડવાના હતા આપણે, આમ ગાલીઓ નાખીને લઈ જાય. હેલો જતો તો એટલે
કે કડક નથી? તો ના. મોળી લાગે તમાકુ? તો કાઢ નાખો, બીજી કડક તમાકુ દઉં. એ તમાકુ કાઢ નાખી એટલે કે હવે માધુપુર જઈને ખાઈ લેજો. એમ ગાલિયા લઈને રખડો તમે ગમે એની ટોકમાં. એક જણો કાયમ શહેરમાં આવે ને મફત ચા પાણી કરીને વયો જાય. ઘૂંટડો ઉતરે કોઈ મફત ચા પાણી કેવી રીતે થાય? કાપડની દુકાન જોઈને ઘરી જાય. એમાં ઘડીક બેહે એટલે વેપારી તો પૂછે કે ચા પીશો કોફી? તો કે બે. થર ઉપર થર મારે બોલો. અને બીડીને પાન તો કે એ બે. વેપારીને એમ કે આપણે તો આમાંથી કમાવું છે ને. એ પછી પોણી કલાક થઈ ગઈ હોય, એર કન્ડિશન દુકાન હોય, ટાઢો બોર થઈ ગયો હોય, અને પછી કાપડ જોવું શરૂ કરે. ઓઈલો તાકો કાઢો તો એ તાકો ઓઈલો દેતા હોય, આનો શું ભાવ? 50 રૂપિયા મીટરના, મોંઘું બહુ. વેપારી કે કેટલામાં લેવું? 15 રૂપિયાનો મીટર. તો કે અમને ન પોહાય. તો કે ભાઈ અમને ન પોહાય તો અમે આ ભાઈ ગયા કરીને ભાગી. શું કરો, વાંહે જવું એને કરો હું તમે? એક વેપારીને એમ થયું કે આવા ગાલિયા લઈને ફરે છે, મારી દુકાને આવે તો હુજાડી દઉં, એને ત્રિભુવનની હુજાડી દઉં. અને એની દુકાને ગયો ને ભાઈ ચા પાણી પીને પછી રેડિયાનો ભાવ પૂછ્યો. આ રેડિયાનો ભાવ હું હતો 250નો, પણ કીધા 1000 રૂપિયા. અને ખબર હતી તલિયાના ભાવથી માગશે. આનું હું તો કે 1000 રૂપિયા. તો કે મને ન પોહાય. તો કેટલામાં પોહાય? કે 2.5 એમ પોહાય. તો હાલો ઉપાડો. બોલો હવે ક્યાં જાય? એર કન્ડિશન દુકાનનો પરસેવો વળી ગયો. બોલો 2.5 એમાં તો કે 2.5 એમાં ઉપાડો ઉપાડો ઉપાડો, મારે તો પડતર ભાવનો છે. અને પછી મૂંઝાણો ભાઈ, હા હા હા. પછી કે આમાં બધા સ્ટેશન પકડાય? તો હા સ્ટેશન બધા પકડાય. પોલીસ સ્ટેશન પકડી દો જઈ. તો કે પોલીસ સ્ટેશન આમાં ન પકડાય, તો રેલવે સ્ટેશન પકડી દો. તો કે આમાં રેલવે સ્ટેશન ન પકડાય, તો બસ સ્ટેશન તો પકડી દો. તો કે આમાં બસ સ્ટેશન ન પકડાય, તો મારે શું કરવું રેડિયન? આપણે આ ભાઈ મારે તો આ ટ્રેન સ્ટેશનનું જ કામ છે. હવે વેપારીને ખબર હતી કે આવા સ્ટેશન કાઢશી આ.